Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot ના ત્રિકોણબાગ પાસે આવેલા ટાઇટનના શોરૂમમાં થયેલી એકસો બે બ્રાન્ડેડ ઘડિયાળ અને રૂપિયા ચાર લાખ રોકડા સહિત કુલ રૂપિયા તોતેર લાખની ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો. પોલીસે નેપાળ બોર્ડરની બિહારની ચાદર ગેંગના એક શખ્સને ઝડપી લઈ રૂપિયા છ પોઈન્ટ ઓગણત્રીસ લાખની કિંમતની એકવીસ ઘડિયાળ જપ્ત કરી. અન્ય ચાર શખ્સના નામ ખુલતા તેની પોલીસે શોધખોળ શરૂ કરી છે. ત્રિકોણબાગ પાસે આવેલા ટાટાના શોરૂમમાં સત્તર તારીખે વહેલી સવારે ઘૂસી તસ્કરો રૂપિયા તોતેર લાખનો હાથફેરો કરી ગયા હતા. ઘટનાને પગલે શહેરભરની પોલીસ હરકતમાં આવી. rajkot ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ત્રણ ટીમ બનાવવામાં આવી હતી, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જાદવની એક ટીમ બિહારમાં નેપાળ બોર્ડર પાસેના એક ગામમાં પહોંચી હતી. આ ગામમાં બિહારની ચાદર ગેંગનો રાકેશ ઉકીલ પંડિત લક્ષ્મણ પંડિત પહોંચતા જ પોલીસે તેને ઝડપી લીધો અને તેની પાસેથી છ પોઈન્ટ ઓગણત્રીસ લાખની કિંમતની એકવીસ ઘડિયાળ કબજે કરી. રાકેશ ઓકિલ પંડિતે કેફિયત આપી હતી કે ચોરીમાં તેની સાથે બિહારના મોતીહારીનો ગોવિંદ મિશ્વલાલ ચૌધરી, રામ રમેશ્વર સ, જીતેન્દ્ર શંકર સ અને બિદેશ્વરી જગદીશ સ સાથે હતા. પોલીસે આ ચારેયની શોધખોળ શરૂ કરી. બિહારની તસ્કર ગેંગ સામાન્ય રીતે વહેલી સવારે ત્રણથી પાંચ વાગ્યે જ નિશ્ચિત જગ્યાએ ખાબકે છે, જે શોરૂમનું શટર ખોલવા કે તોડવાનું હોય ત્યારે ત્યાં ચાદર આડી રાખે છે, જેથી તેને ચાદર ગેંગ તરીકે ઓળખવામાં આવે છે. ચોરીનો ભેદ ઉકેલવા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોયલના નેતૃત્વ હેઠળ પીઆઈ ગોંડલિયા અને પીઆઈ જાદવ સહિતનો સ્ટાફ હરકતમાં આવ્યો હતો. અલગ અલગ ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. એક ટીમ ahmedabadથી અજમેર સુધી સીસીટીવી ફૂટેજ ચેક કરતી હતી અને તેણે ત્રણસો કેમેરા ચેક કર્યા હતા. બીજી ટીમ દિલ્હી પહોંચી હતી અને ત્રીજી ટીમ બિહારમાં નેપાળ બોર્ડરે પહોંચી હતી અને અંતે ચોરીનો ભેદ ઉકેલાયો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.